વડોદરા શહેરમાં બાઇકર્સ ગેંગ હોય કે અન્ય વાહન ચાલકો કે જેઓ મોટરસાયકલમાં મોડિફાઈડ કરેલા સાયલેન્સર લગાવી ઘોંઘાટ ફેલાવતા હોવાથી પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આજે ટ્રાફિક શાખા દ્વારા 108 ઇન્દોરી અને પંજાબી મોડિફાઈડ કરેલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ખાસ કરીને સાંજના અને રાત્રિના સમય દરમિયાન રેસર બાઇક હોય કે મોટરસાયકલ પર ખાસ પ્રકારના મોડિફાઈડ કરીને સાયલેન્સર લગાવી દઈ મુખ્ય રસ્તા પર બાઇકર્સ ગેંગના યુવકો નીકળી પડતા હોય છે અને ઘોંઘાટ ફેલાવતા હોય છે. ખાસ કરીને બાઇકર્સ ગેંગના કે અન્ય મોટર બાઇકના વાહન ચાલક મોડિફાઈડ કરેલા ઇન્દોરી કે પંજાબી સાયલેન્સર લગાવીને ઘોંઘાટ ફેલાવતા રહે છે, જેનાથી અકસ્માતનો ભય રહેલો હોય છે. સતત ઘોંઘાટ ફેલાવતી ઘટનાના પગલે આ સામે કાર્યવાહી પોલીસે કરી છે. આજે શહેરમાં મોડિફાઈડ કરેલા સાયલેન્સરવાળી બાઇકો જપ્ત કરીને તેમાંથી આવેલા સાયલેન્સર કાઢી કોર્ટની પરવાનગી મેળવ્યા બાદ દારૂની બોટલોની રીતે જે બુલડોઝર ફેરવવામાં આવીને નાશ કરવામાં આવે છે, તે જ રીતે મોડિફાઈડ કરેલા સાયલેન્સરનો નાશ કરવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. આજે સયાજીગંજ ટ્રાફિક પોલીસ ઓફિસ ખાતે મોડિફાઈડ જપ્ત કરેલા 108 સાયલેન્સર પર કોર્ટની મંજૂરી લીધા બાદ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં 75થી વધુ સાયલેન્સર પર બુલડોઝર ફેરવ્યું હોવાનું ટ્રાફિક એસીપીએ જણાવ્યું હતું.
લગભગ 2 મહિના પહેલાં અમે 75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો, જે મોડિફાઈડ સાયલેન્સર્સ હતા. સીપી સરની સૂચના માર્ગદર્શન પ્રમાણે, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરના સૂચના પ્રમાણે સમયાંતરે અમે ડ્રાઈવ રાખીએ છીએ. ડ્રાઈવ રાખીને આજે મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહન ચાલકો છે એ લોકોને પકડી અને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે, આરટીઓનું ચલણ આપવામાં આવે છે. અને આ કાર્યવાહી કરવી એટલા માટે જરૂરી છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, સિનિયર સિટીઝન્સ છે અને પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં હોય, એ લોકોને આ ફિઝિકલ, મેન્ટલ બહુ સ્ટ્રેસ આપતું હોય છે. એટલે આના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને છેલ્લા 2 મહિના દરમિયાન 108 જેટલા મોડિફાઈડ સાયલેન્સરો કબજે કર્યા છે અને એનો નામદાર કોર્ટના હુકમ આધારે નાશ કરીએ છીએ.